ચા ને નાસ્તો કરી અને જાઓ પછી ટ્યુશન. તો ગાઈસ જુઓ, અત્યારમાં તો ચા નાસ્તો બનાવીને જો પોટકું ઉતારવું પડ્યું અમારા અંભળાઈ ઉપરથી. અંદર સાડીઓ પડી હતી આપણે સલેવડા સુકવવા માટે અલગ બે હાલ. જો આટલી નીકળી છે ગાઈસ વેફર, બીજી આજે આપણે બે બાકી છે. તો ગાઈસ, જમવાનું બની ગયું છે અને પિંચુભાઈ લઈ આવ્યા સેવ ટમેટાના શાકમાં નાખવા માટે. હવે મજા આવશે નહીં ગુડુ? તો આ વાટકામાં લો એને શાક. તો મિત્રો, આવી જાઓ સાંજનું જમવા માટે. સરસ મજાનું શાક અને રોટલી બનાવી છે. તો ગાય જો, Lalit આટલા થોડા બટાકા કરી અને પછી ગયા આપણે પેલું શું કહેવાય, કેવડા માટે બનાવીએ છીએ બટાકાની કાતરી નહીં પણ શું કહેવાય, છીણ, બટાકાનું છીણ થાય. આ બહુ આ હજુ હાથ છોલાઈ જાય હો બેટા તારો.
સ્ટાર્ચ.